વિરામ બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bhakti Sandesh. હાલમાં ચાલી રહ્યો છે શ્રાદ્ધ પક્ષ, ત્યારે લોકો પિતૃઓની તર્પણ વિધિ કરી રહ્યા છે, પિંડદાન કરી રહ્યા છે અને સાથે જ જરૂરિયાતમંદોને દાન પણ કરી રહ્યા છે. ત્યારે આજે આપણે પિતૃઓને ખુશ કરવા કઈ સામગ્રીનું ભોજન કરાવી શકાય છે અને કયા મંત્રથી ભોજન કરાવવું જોઈએ તે અંગેની જાણીશું ખાસ વાત. જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો કાર્યક્રમ છે કે શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓનો ભોજનનો મહિમા, સાથે સાથે પિતૃઓને ભોજન કરાવ્યા બાદ પિતૃઓ જોડે આશીર્વાદ કઈ રીતે લેવો જોઈએ. શ્રાદ્ધમાં એવું કહેવાય છે કે નારાયણ બલિનું શું છે મહત્વ, શ્રાદ્ધ પંચબલીમાં નારાયણ બલિનું શું છે મહત્વ, અને કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય ત્યારે તુલસીનું કાષ્ઠ એની જોડે મૂકવાથી પણ શું લાભ થાય છે. તો આ બધા જ પ્રશ્નોનો જવાબ આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ શ્રાદ્ધમાં. પહેલાં તો પિતૃનું ભોજનનો મહિમા. જે વ્યક્તિનું પિતૃઓનું શ્રાદ્ધ એના હોય પોતાના ઘરે, ત્યારે એને શું કરવું જોઈએ, કઈ બાબતનું રાખવું ધ્યાન. જે દિવસે તમારા પિતૃનું તમે શ્રાદ્ધ કરતા હોય તો શ્રાદ્ધ કરતા પહેલાં વિષ્ણુ ભગવાન નારાયણની પૂજન અને પિતૃઓનું પૂજન કરવું મહત્વનું હોય છે. જેમ કે શાસ્ત્ર કહે છે કે નારાયણ જે છે એ મોક્ષ આપનારા છે, જેથી તીર્થ વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ. હિરણ્ય ગર્ભ પુરુષ વ્યક્ત વ્યક્ત સ્વરૂપ દુઃખ અસ્ય પ્રેતસ્ય મોક્ષાર્થ સુપ્રીતો ભવ સર્વદા. શાસ્ત્ર કહે છે કે ભગવાન નારાયણનું નામ જ પિતૃઓને મોક્ષ પ્રદાન કરે છે. જેથી આપણે ઘણીવાર કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો એની પાછળ ભગવાન નારાયણનું નામ બોલીએ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, અથવા ભગવાનનો રામ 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 બોલતા હોઈએ છીએ, અથવા એની પાછળ આપણે ગીતાનો પાઠ કરાવતા હોઈએ છીએ, શ્રવણ કરતા હોઈએ છીએ, ગરુડ પુરાણ વાંચતા હોઈએ છીએ. તો આ બધી વસ્તુ ભગવાન નારાયણને સમર્પિત છે. એટલે એવું કહેવાય છે કે જ્યારે પિતૃઓને પૂજન કરવું હોય ત્યારે વિષ્ણુ ભગવાનની પૂજા કરવાની. એ વિષ્ણુ ભગવાનની પૂજનમાં ઓમ વિષ્ણવે નમઃ મંત્ર બોલવાનો અને પિતૃઓની પૂજામાં તમારે બોલવાનું ઓમ પિતૃભ્યો નમઃ.
તો પિતૃઓને ભોજન કરતા પહેલાં, ભોજન કરાવતા પહેલાં એમની પૂજન કરવાનું અને વિષ્ણુ ભગવાનની પૂજન કરવાનું. હવે વિષ્ણુ ભગવાનની પૂજા આપણે કરીએ છીએ, જેમાં ચંદનનો ઉપયોગ કરીશું. પિતૃની પૂજામાં પણ ચંદનનો ઉપયોગ કરીશું. વિષ્ણુ ભગવાનને ખાસ કરીને સફેદ ફૂલ અને પિતૃઓને પણ સફેદ ફૂલનો હાર પહેરાવવાનો હોય છે. તુલસી પત્ર ભગવાન વિષ્ણુ ભગવાનને અને તમારા પિતૃઓના જે સ્વરૂપ હોય, ફોટા હોય, એને પણ અર્પણ કરી શકાય. હવે અહીંયા એક ધૂપની વાત આવે છે કે ભગવાનને પિતૃઓને કયો ધૂપ અર્પણ કરવો જોઈએ. એવું કહેવાય છે કે રાળ ધૂપ જે છે ને એ પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. અહીંયા કોઈ ગૂગલનો નથી કે કપૂરનો ધૂપ નથી, અહીંયા રાળનો ધૂપ લખ્યું છે. સાથે સાથે એવું કહેવાય છે કે હવે રહી વાત પિતૃના ભોજન, તો પિતૃને જ્યારે તમે ભોજન કરાવો છો ત્યારે શક્ય હોય તો પતરાળામાં પિતૃને ભોજન કરાવવું, જગ્યાને ગંગાજલથી શુદ્ધ કરવી, અથવા તમે જ્યારે કોઈ પાટલા ઉપર પિતૃઓને ભોજનની થાળી પીરસો છો ત્યારે પાતળા ઉપર થોડો ચંદનનો લેપ કરી દેવો અને એની ઉપર તમારે એ થાળી મૂકવી અને એ થાળી પણ કાંસાની અથવા કોઈ મૃતક માટી અથવા પતરાળુમાં તમે પિતૃઓને ભોજન પીરસવાનું રહેશે. પણ જેટલી પણ ભોજનની સામગ્રી તમે વિષ્ણુ ભગવાન અને પિતૃઓની જોડે મૂકો છો, તમામ સામગ્રીની ઉપર તુલસીનું પાન હોવું જરૂરી છે. ભોજનમાં પણ આપણે ખાસ કરીને કહીએ છીએ પિતૃને દૂધ પાક બહુ ભાવે છે. દૂધ પાક છે, પૂરી છે, મીઠા પુલ્લા જેને માલપુઆ અથવા કાળી દ્રાક્ષ, આ બધી વસ્તુઓ ભોજનમાં પિતૃને જમાડી શકાય. જમાડવાની નિયમ શું છે? તો જેમ આપણે દેવતાઓને જમાડીએ છીએ ત્યારે આપણે જમાડતા કઈ રીતે? ડાબો હાથ આંખ ઉપર રાખીને જમણા હાથે પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા અને સમાનાય સ્વાહા, આ દેવતા માટે છે. જે વિષ્ણુ ભગવાનને તમે જમાડો છો તો આ રીતે જમાડે. હવે પિતૃ માટે સ્વાહા શબ્દ નથી, પિતૃ માટે સ્વધા શબ્દ છે. તો જેમાં પિતૃની ભોજન મૂકીને તમારે આ રીતે ગ્રાસ મુદ્રા કરી અને પછી બોલવાનું ઓમ પ્રાણાય સ્વધા, સ્વાહા નહીં બોલવાનું, ઓમ પ્રાણાય સ્વધા, ઓમ અપાનાય સ્વધા, ઓમ વ્યાનાય સ્વધા, ઓમ ઉદાનાય સ્વધા, ઓમ સમાનાય સ્વધા, આ શબ્દ બોલવાનો. ઓલામાં પિતૃઓને દેવતાઓની જ્યારે પૂજા હોય ત્યારે પ્રાણાય સ્વાહા શબ્દ આવે અને પિતૃ કાર્ય હોય ત્યારે સ્વધા શબ્દ આવે. હવે સ્વાહા અને સ્વધા એ કોણ છે? તો કે અગ્નિનારાયણના બે પત્ની છે, એક છે સ્વાહા અને એક સ્વધા દેવી. તો અહીંયા વિષ્ણુ ભગવાનને સ્વાહા દેવીનું નામ બોલી અને અહીંયા સ્વધા દેવી, કેમ કે જ્યારે યજ્ઞ કરીએ છીએ ને ત્યારે કોઈ પણ મંત્રની પાછળ છેલ્લે સ્વાહા બોલીને આહુતિ પ્રદાન કરવામાં આવે છે, કેમ કે એ સ્વાહા દેવી દેવ કાર્ય માટે હોય છે અને સ્વધા દેવી પિતૃ કાર્ય માટે હોય છે. હવે રહી વાત કે નારાયણ બલિ કેમ કરવામાં આવે છે એના ઉપર ઘણા લોકોનો પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી, જ્યારે જ્યારે કોઈ પિતૃઓની મુક્તિની વાત આવે ત્યારે નારાયણ બલિ કરવામાં આવે છે. તો આમ જોવા જાય તો પૂજામાં પણ પંચબલી શબ્દ વાપરવો છે. પંચબલી એટલે પાંચ ભગવાનને પૂજન, જેમાં પંચબલીની અંદર ખાસ કરીને જોવા જાય તો પ્રેત બલિ, શ્વાન બલિ, નાગ બલિ, બભ્રુ બલિ, નારાયણ બલિ, આ બધી બલિ કરવામાં આવે છે. તો પ્રેત બલિ એ શાના માટે કેવું કહેવાય છે, કોઈ જીવ અપમૃત્યુમાં પામ્યો હોય બહુ અથવા પ્રેત યોનિમાં હોય તો પ્રેત યોનિમાંથી એને મુક્તિ આપવા માટે પ્રેત યોનિ કરવામાં આવે છે. તો પંચબલીના અલગ અલગ પ્રકાર છે, પણ સૌથી શ્રેષ્ઠ જોવા જાય તો નારાયણ બલિ સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. નારાયણ બલિમાં તો શાસ્ત્ર એવું લખે છે કે શસ્ત્રઘાતૈર મુતા યે ચા સ્પર્શ સ્પૃષ્ટા તથૈ વચ તત્તુ દુર્મરણમ જ્ઞેયમ યચ્ચ જાતમ વિધિમ વિના. જે વ્યક્તિનું દુર્મરણ થયું હોય તો એ દુર્મરણમાંથી સદગતિ અપાવવા માટે નારાયણ બલિ કર્મ કરવામાં આવે છે. આમ તો એવું કહેવાય છે કે જેટલું કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય અને મૃત્યુ બાદ એની જ્યારે 3 વર્ષ પછી એને ભેરવી દીધા બાદ એને એક વખત નારાયણ બલિ કરાવ્યાથી એનો મોક્ષ મળે છે. કેમ નારાયણ બલિ? કેમ કે 10મું, 11મું, 12મું, 13મું જે ક્રિયા કરવામાં આવે છે જેનાથી શરીરનો દેહ બને છે અને 3 વર્ષ બાદ એનું ક્રિયા કરવામાં આવે છે જેથી પ્રેતમાંથી પિતૃ બને છે અને પિતૃમાંથી મોક્ષ જ્યારે અપાવો છે ત્યારે નારાયણ બલિ નામની પૂજા એ આ જીવને મોક્ષ આપે છે અને મોક્ષ થઈ જાય એટલે એ જીવ બીજી કોઈ યોનિમાં એ જન્મ લઈ શકે છે. એટલે નારાયણ બલિ શ્રાદ્ધ સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. હવે ચતુષ્ષષ્ટિ દુર્મરણ, તો એવું કહેવાય કે 64 પ્રકારના દુર્મરણ છે. દુર્મરણ મતલબ અપમૃત્યુ. હવે 64 પ્રકારના દુર્મરણની અંદર સંકલ્પની અંદર લખવામાં આવે છે કે તુલસી તિલક કુશ ગોપીચંદન ગંગોદક સ્નાન રહિત, ઘણા બધા દુર્મરણનો ઉલ્લેખ ગરુડ પુરાણમાં પણ કરેલો છે. હવે કયા અપમૃત્યુ અને સારું મૃત્યુ કયું, અપમૃત્યુ કયું? અત્યારે હાલ જોવા જાય તો લગભગ 80-90% અપમૃત્યુ જ હોય છે. સારું મૃત્યુ કયું એ હું છેલ્લે કહું છું. પહેલાં અપમૃત્યુની વાત કરીએ. એવું કહેવાય છે કે કોઈ વ્યક્તિ જંગલમાંથી જતો હોય અને કોઈ જંગલનો પ્રાણી એને ફાડી નાખે, મતલબ વાઘ ચિત્તોથી એ મરી જાય તો એને અપમૃત્યુ કહેવાય છે. શરીરને આમ છેદી નાખે. પછી એવું કહેવાય છે કે કોઈ જંગલમાં જતો હોય અને કોઈ ઝાડ પડે અને માથામાં વાગે, મૃત્યુ થાય એને અપમૃત્યુ કહેવાય. પછી કોઈ નાગને કરડવાથી, કરડે એટલે ઝેર શરીરમાં જાય ને ઝેરના કારણથી એ વ્યક્તિનું મૃત્યુ થાય એને પણ અપમૃત્યુ કહેવાય. ગાડી લઈને જતો હોય, ક્યાંય એક્સિડન્ટ થાય, દુર્ઘટના થાય, શરીરના એકદમ છુંદે છુંદા થઈ જાય તો એને કહેવાય છે અપમૃત્યુ, જે ભયંકર મૃત્યુમાં આવે છે. અગ્નિદાહ, ઘણી વખત ઘરની અંદર ક્લેશ કંકાસ થાય, કેરોસીન નાખીને પછી આગ લગાવી દે, પછી માણસ બચાવ બચાવ કરે પણ બચી ના શકે અને મૃત્યુ થાય છે, તેને અપમૃત્યુ કહેવામાં આવે છે. ઘણી વખત કૂદકો પાણીમાં મારે અને પછી મૃત્યુ થાય, આ બધા અપમૃત્યુ છે. વિષ ભક્ષણ, ગુસ્સો આવે એટલે સીધા ઝેર પી લઉં, એસિડ પી લઉં, આમને તેમ ફલાણું ઢેકણું કરતા, તો એ અપમૃત્યુ કહેવાય છે. અને જિંદગીની અંદર અપમૃત્યુ થાય છે ને એ પ્રેત બને છે. જિંદગીમાં ક્યારે ભગવાને જે સરસ મજાનું શરીર આપ્યું હોય આપણને, તો હંમેશા આપણે ક્યારે આવો વિચાર કરવો નહીં. ગુસ્સો દરેકને આવે, પણ ગુસ્સોથી અપમૃત્યુ તમે થાવ છો તો એમાં લખ્યું છે કે અપમૃત્યુવાળા પ્રેત બને છે અને પ્રેતમાં બહુ પીડા છે અને પ્રેતમાંથી પછી પિતૃ બને ત્યારે શાંતિ મળે છે, પણ અપમૃત્યુને ખરાબ મૃત્યુમાં ગણવામાં આવે છે. વિષ ભક્ષણ, ચૌન મારી તો અસ્ત્ર શસ્ત્ર, કોઈ અસ્ત્ર શસ્ત્ર ઘાથી શસ્ત્રથી ઘા વાગે, લોહી નીકળે, માણસ તડપી તડપી મૃત્યુ થાય, એને પણ અપમૃત્યુ કહેવામાં આવે છે. સારું મૃત્યુ કયું? તો સારું મૃત્યુ એક જ છે કે જે વ્યક્તિનો જીવ જવાનો હોય અને એ વ્યક્તિને ખુદને ખબર પડી જાય. કેમ કે દરેક વ્યક્તિને ખબર ક્યારે પડી જાય? સમજવાનું માણસ સૂતો હોય અને પોતાની આંખ દ્વારા પોતાનો અંગૂઠો ન દેખાય એટલે સમજવાનું કે હવે મારા દિવસો બહુ ઓછા છે, થોડા દિવસો છે. ત્યારે એવું કહેવાય છે કે જ્યારે મૃત્યુ સમયે વ્યક્તિના પોતાના પરિવાર જોડે હોય અને શાંતિથી આરામ કરતાં કરતાં કોઈ તકલીફ વગર ભગવાનનું નામ લેતા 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 સ્મરણ કરતાં કરતાં જો એના શરીરમાંથી ભગવાનનું રામનું નામ નીકળી જાય અને જીવ જાય તો એને સદગતિ કહેવામાં આવે છે. અંત સમય હરિનામોચ્ચારણ શબ્દ વાપરણ, છેલ્લા સમય જો ભગવાનનું નામ એના મોઢામાંથી નીકળી જાય છે અને એનું મૃત્યુ થાય છે તો એને શ્રેષ્ઠ મૃત્યુ કહેવામાં આવે છે. પણ એ સિવાય અપમૃત્યુ થતા અપમૃત્યુ પાછળ છેલ્લે નારંબલી કરવી જ પડે છે, જેનાથી એ જીવને સદગતિ થાય છે. નારંબલીમાં 5 ભગવાન હોય છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, યમ અને તત્પુરુષ. પાંચ દેવતાની પૂજન કરવાથી એ પિતૃઓને સદગતિ મળે છે. બીજા નંબરની વસ્તુ કે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય અને એને અગ્નિ સંસ્કાર કરવા લઈ જતા હોય ત્યારે તમે તુલસીનું લાકડું થોડું એની જોડે જોડે મૂકી દો છો, મતલબ જે અગ્નિ સંસ્કારમાં જે લાકડા હોય એ કાષ્ઠની સાથે તુલસીનું લાકડું જાય છે તો એનો પણ અલગ મહિમા છે. શાસ્ત્રમાં એનું વર્ણન કર્યું છે, દત્વા તો તુલસી કાષ્ટમ સર્વાંગેષુ મૃતસ્ય ચ પશ્ચાદ યહ કુરુતે દાહમ સોપી પાપાત પ્રમુચ્યતે. જે વ્યક્તિ મૃત્યુ થયું, એમાં અગ્નિનું કાષ્ઠ જો એની અંદર મૂકવામાં આવે છે તો તે જીવને સમસ્ત પાપોમાંથી મુક્તિ મળે છે. આવું પ્રમાણ શાસ્ત્રમાં આપેલું છે. તો આ હતું અગ્નિદાનની અંદર એનું મહત્વ. હવે રહી વાત પિતૃના આશીર્વાદની વાત. તો ઘણી વખત આપણે કોઈ પણના આશીર્વાદ લઈએ ત્યારે બે હાથ અને ત્રીજું માથું નમાવીએ છીએ, પણ પિતૃનો આશીર્વાદ લેતા હોય ત્યારે એવું કહેવાય છે કે આવી રીતે ખૂબું કરવાનો અને આ મુદ્રા કરવાની છે. હે પિતૃનારાયણ, મારી પાસે આટલું છે ને મને આટલું આપો, આટલું છે ને આટલું આપો. જેમ કોઈ નાનું બાળક એના માતા પિતા ઘરમાં હોય અને અથવા દાદા દાદી હોય ને કહેતા હોય, બેટા હું તારા માટે શું લાવું અને કેટલું લાવું, તો કે આટલું બધું લાવજો. જેમ બાળક કહેતા હોય તેમ આપણે પણ પિતૃ પાસે બાળક છીએ, તો આપણે પણ પિતૃ પાસે કંઈ માગવાનું હોય ત્યારે હંમેશા આ પિતૃ મુદ્રા જે છે, હે પિતૃનારાયણ મને આટલું છે અને આટલું આપો, આટલું છે અને આટલું આપો, આ રીતે તમારે પિતૃનારાયણ પાસે 10 વાર કરવાનું છે. અને એ કરવાથી આમ તો એની પાછળના બધા શ્લોકો છે, ગોત્રનો અભિવર્ધા અભિવર્તામ, ગોત્રનો દાતારો અભિવર્તા દાતારા, સંતતિનો અભિવર્તામ સંતતિ, સંસ્કૃતમાં ઘણા બધા શ્લોક છે, પણ ન ફાવે તો કંઈ નહીં, પિતૃ પાસે 10 વખત આ મુદ્રા કરી પિતૃને નમસ્કાર કરવાથી એવું કહેવાય પિતૃ તમારી પર પ્રસન્ન થાય છે અને આપે છે આશીર્વાદ. દર્શક મિત્રો, આજે સરસ મજાને મેં તમને Bhakti Sandesh કાર્યક્રમની અંદર ઉપાય કહે છે અને આગળ પણ શ્રાદ્ધને લઈને પિતૃને લઈને ઘણી બધી જાણકારી આપી છે, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.